નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચોવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ તેત્રીસો ને પચાસ ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હારું હારું. અરે માલ તો જો, જાતી જેવો માલ છે. હાલો.
અગિયારસો રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, કડ વગરની, પૂરા ઉતારાની, દાણે જોરદાર હે ભાઈ. અગિયારસો રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસ મગફળીનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ.
એ આ બાજુ આવી.
એક હજાર ને એકાવન રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી હે ભાઈ. એક હજાર ને એકાવન રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. જુઓ આ ઢગલો લૂઝનો.
અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, બાસઠ, એક હજાર ને બાસઠ રૂપિયામાં લઈ ભાઈ લક્ષ્મી.
એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ થયો ભાઈ. આ પણ જીવીસ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ. એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. જુઓ ક્વોલિટી, આ ઢગલો લૂઝનો.
એક હજાર ને સાઠ રૂપિયામાં એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, બાસઠ, એક હજાર ને ચોસઠમાં લઈ ભાઈ પાંસઠ, ચોસઠમાં લઈ ભાઈ દામોદર.
અને આ મગફળીનો ભાવ એક હજાર ને ચોસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. એક હજાર ને ચોસઠ રૂપિયા ભાવ થઈ ગયો મગફળીનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્ઠાવન, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ત્રણ, છન્નું, અઠ્ઠાણું,
એક હજાર ને છન્નું ભાવ થયો જીવીસ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી ભાઈ, જોઈ લો. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ. જુઓ ક્વોલિટી.
એક પાંચ, સિત્તેર, પિત્તોતેર, એંસી, પિચ્યાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, એક હજાર ને પંદર સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, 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 એક હજાર ને છવ્વીસ રૂપિયામાં લખભાઈ ગોવર્ધન.
એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ થયો ભાઈ બીટી બત્રી એ. ક્વોલિટીની વાત કરીને ભાઈ વજનમાં હળવી છે ભાઈ. એક હજાર ને છવ્વીસ ભાવ થઈ ગયો ભાઈ બીટી બત્રીસ આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ, આ ઢગલો લૂઝનો ભાઈ. વીણાની મગફળી એ નવસો ને એકોતેર ભાવ થયો, વજનમાં હળવી ભાઈ. વીણાની નવસો એકોતેર ભાવ.
નવ પચાસ, નવ પાંચ દસ પંદર વીસ પચીસ વીસ પચીસ નવ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ નવસો સાઠ હે એકસાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર સિત્તેર પચાસ છ છોતેર નવસો ને છોતેર લખભાઈ પૂજા નવ છોતેર
ભાઈ નવસો ને છોતેર ભાવ થયો. વીણાની મગફળી છે ભાઈ, મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી ભાઈ. નવસો ને છોતેર ભાવ, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી ભાઈ મગફળી, નવસો છોતેર ભાવ.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસી એંસી એક હજાર ને એંસી હાલ ભાઈ એંસી ઉપર પંચાવન બોલો બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી એક હજાર ને અઠ્યાસી હોય ચિરાગ લાગો.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. બીટી બત્રી હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી હે ભાઈ, જોઈ લો, દાણા પણ જોરદાર હે. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો બીટી બત્રીનો ભાઈ. ક્વોલિટી સારી હે ભાઈ, જો.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પચાસી નેવું પંચાણું નેવું એક હજાર ને નેવું રૂપિયામાં લખભાઈ લક્ષ્મી.
એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી હે ભાઈ, જોઈ લો. એક હજાર ને નેવું રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો મગફળીનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં આવી હે ભાઈ. એક હજાર નેવું ભાવ. એક હજાર ને ત્યાંસી રૂપિયા ભાવ થયો. બીટી બત્રી હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારું હે ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને ત્યાંસી રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ બીટી બત્રીસનો ભાઈ. જુઓ ક્વોલિટી સારી.